વિરાટ દેવીપૂજક સંઘ આયોજિત દેવીપૂજક સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટ સીઝન પાંચ યોજાઈ. મુન્દ્રાના શાસ્ત્રી મેદાન ખાતે દેવીપૂજક સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ હતી. આ ટુર્નામેન્ટમાં કુલ બાવીસ ટીમે ભાગ લીધો હતો, જેમાંથી જય માતાજી ઇલેવન માંડવી અને વરલી ઇલેવન આદિપુર ફાઇનલમાં પહોંચી હતી. રસાકસી ભરી આ મેચમાં જય માતાજી ઇલેવન માંડવી વિજેતા જાહેર થઈ હતી. વિજેતા ટીમને ટ્રોફી સાથે પચીસ હજાર પાંચસો એકાવન રૂપિયા રોકડ પુરસ્કાર તેમજ રનર્સઅપ ટીમને ટ્રોફી સાથે પંદર હજાર પાંચસો એકાવન રૂપિયા રોકડ પુરસ્કાર આપવામાં આવ્યો હતો. ફાઇનલ મેચમાં માંડવી મુન્દ્રાના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે ઉપસ્થિત રહ્યા હતા અને જિલ્લા ભાજપ અધ્યક્ષ દેવજીભાઈ વરચંદે શુભેચ્છા સંદેશો પાઠવ્યો હતો. આ ટુર્નામેન્ટમાં man of the match Rajesh Chunilal, man of the series Shailesh Patni, best batsman Sagar, best bowler Dinesh Kanti Patni રહ્યા હતા. આ ટુર્નામેન્ટમાંથી બચત થયેલ રકમ સમાજના શિક્ષણ ક્ષેત્રે વાપરવામાં આવશે તેવું વિરાટ દેવીપૂજક સંઘ મુન્દ્રા તાલુકા પ્રમુખ અને મુન્દ્રા શહેર ભાજપના મંત્રી રાજેશ બાબુલાલ સથવારાએ જણાવ્યું હતું. આ ટુર્નામેન્ટનું આયોજન દેવીપૂજક સંઘના પ્રમુખ રાજેશ સથવારા, મહામંત્રી રમેશ નરસિંહભાઈ સંચેરિયા, ઉપપ્રમુખ રમેશ માવજી સથવારા, મંત્રી નારાયણ રવજી, મંત્રી ગોપાલ ભીમજી, વાલજી કાંતિ કુંવરિયા, પ્રકાશ ભીમજી સમેચા, વિનોદ બાબુ, ગોપાલ વડેચા, રવિભાઈ તથા સમાજના રવજી દાનજીભાઈ, કેસાઝીણાભાઈ કુંવરિયા, માવજીભાઈ ઓખા, ભીમજીભાઈ ઓખા, મીઠુ બાબુ કુંવરિયા, જયંતિભાઈ કુંવરિયા, જીણા ઓખા, રવજી છગન, ખીમજી સુરજી અને સમાજના આગેવાનો દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, નગર અધ્યક્ષા રચનાબેન જોશી, કારોબારી ચેરમેન ભોજરાજભાઈ ગઢવી, શહેર ભાજપ પ્રમુખ સંજયભાઈ ઠક્કર, મહામંત્રી ગૌરાંગ ત્રિવેદી, યુવા ભાજપ પ્રમુખ કરણભાઈ મહેતા, આરડી એજ્યુકેશનના ધર્મેન્દ્રભાઈ જેસર, અખિલ કચ્છ મહેશ્વરી સમાજના પ્રમુખ કિશોરભાઈ પિંગોલ, પ્રાગપુર પોલીસ સ્ટેશનના પીઆઈ હાર્દિકભાઈ ત્રિવેદી, વિશ્વ હિન્દુ પરિષદના નરેન્દ્રસિંહ ઝાલા, આરએસએસના મનીષ ભટ્ટ, કુલદીપ દુઆ તથા આગેવાનો અને શહેરના નાગરિકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, news eleven Gujarat, Mundra, Kutch.
મારું નામ સંજય પ્રહલાદભાઈ ઠક્કર, મુન્દ્રા ભારતીય જનતા શહેર પ્રમુખ. શાસ્ત્રી મેદાનમાં આજે દેવી પૂજક ટીમ વતી, આખા સમાજ વતી ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં ખાસ કરીને રાજેશભાઈ અને એમની ટીમ દર વખતે ખૂબ સફળતાપૂર્વક મહેનત કરે છે, એટલે ખાસ ખાસ સ- અ, રાજેશભાઈ તેમજ તેમની ટીમને આયો સુંદર આયોજન આયોજન બદલ ખૂબ ખૂબ અભિનંદન. સમાજને એક તો જે ક્રિકેટ હોય કે કોઈ પણ સ્પોર્ટ્સ હોય, આપણે સ્પોર્ટ્સ કરીએ તો એમાં ખેલદિલી, શરીર સ- અ, મજબૂત રહે છે, માનસિક, શારીરિક બધી રીતે આપણે મજબૂત બનીએ છીએ. માટે હું તો અ, મારી સલાહ હશે પર્સનલ કે ભાઈ, તમે સ્પોર્ટ્સ તો કરતા જ રહો અને એના કારણે ખેલદિલીની ભાવના ઊભી થાય છે. ક્રિકેટ રમવાનો હેતુ રાજેશભાઈ મને ગઈ વખતે પણ કીધું હતું કે આ આ ક્રિકેટ એક તો શું છે કે સંઘભાવના થાય છે, ખેલદિલી થાય છે, એના સાથે સાથે જે પણ આમાંથી બચત થાય છે એના માટે શિક્ષણ માટે વાપરે છે. આજના દિવસની મેચ ફાઇનલની મેચ હતી જે જબરજસ્ત હતી અને દર વખતે હું તો મેચ જોઉં છું કે દર વખતે જે ફાઇનલની મેચ આપણે અ, સારામાં સારી થવી જોઈએ એવી જ મેચ હતી જે સારામાં સારી મજા આવી જોવાતી મેચ જોવાથી. હું પહેલે પણ હમણાં પણ મેં કીધું કે અ, હાર અને જીત, તમે હાર એટલે આપણે કહીએ ને જિંદગી કી યહી રીત હૈ, હાર કે બાદ હી જીત હૈ. તમે હારી જાઓ તો પણ એ- એને મૂકો નહીં, કાંઈ આપણી ભૂલ થઈ છે એમાં તમે જુઓ કે શું ભૂલ થઈ છે, એટલે ચેમ્પિયન બનવાની આગળ કોશિશ કરો. કચ્છ પ્રમુખ ભારતીય જનતા પાર્ટીના આદરણીય દેવજીભાઈ વરચંદજીએ પણ શુભેચ્છા સંદેશ આપ્યો હતો રાજેશભાઈને અને બપોરે આજે બપોરે ત્રણ વાગે અનિરુદ્ધ અનિરુદ્ધભાઈ આપણા માંડવીના ધારાસભ્ય લોકલાડીલા એ પણ પધાર્યા હતા, તો એમણે પણ શુભેચ્છા પાઠવી છે રાજેશભાઈને.
આજે મુન્દ્રા શાસ્ત્રી મેદાન મધ્યે વિરાટ દેવી પૂજક સંઘ દ્વારા અ, એમ અ, દેવી પૂજક સમાજ માટે ખૂબ જ સરસ મજાનું એક આયોજન ગોઠવેલું, જેમાં સમસ્ત કચ્છના દરેક તાલુકાઓમાંથી દેવી પૂજક સંઘના અલગ અલગ ટીમોએ ભાગ લીધેલો. ક્રિકેટના માધ્યમથી દેવી પૂજક સંઘમાં એક તો એકતા વધે, તેમજ આ જે રકમ અને જે ફાળો એકત્રિત થયેલો છે એ તમામમાં દેવી પૂજકના જે બાળકો છે એ બાળકોમાં શિક્ષણનું પ્રમાણ વધે, સમાજમાં એકતાની ભાવના જાગૃત થાય એવા ઉમદા હેતુથી અ, મુન્દ્રાના રાજેશભાઈ સથવારા દ્વારા અ, અને એમની ટીમ દ્વારા એક ખૂબ જ સુંદર અ, સરસ મજાનું ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવેલ હતું. મેચ પણ જ્યારે અમે જોઈ છેલ્લી મેચ ફાઇનલ, તો ખૂબ જ રોમાંચક મેચ હતી અને બંને ટીમો ખૂબ સારું રમી અને જોવાની પણ ખૂબ મજા આવી. અ, મિત્રો, હાર જીત એક જીવનનો દોર છે. જીતવાવાળાએ અ, અભિમાનમાં છકી ના જવું જોઈએ. પોતે જીત્યા છીએ તો અ, આપણે એટલા જ વિનમ્ર રહી ભવિષ્યમાં પણ અત્યારે જે જીત્યા છે એનાથી સારું પરફોર્મન્સ આપીને હંમેશા જીત મેળવવાની જે ટેવ છે એ પ્રયત્ન કન્ટિન્યુ રાખવી જોઈએ. તેમજ હારવાવાળા મિત્રોએ પણ ઉદાસ ના થતા, નિરાશ ના થતા, પોતે જે જે ચૂક કરી છે એમાંથી લેસન લઈ અને ભવિષ્યમાં આનાથી પણ વધારે સારી તૈયારી કરી અને ભવિષ્યમાં આપણે સો ટકા જીતશું એવા આત્મવિશ્વાસ સાથે ક્રિકેટમાં પણ અને જિંદગીમાં પણ ખૂબ સારી તૈયારી કરવી જોઈએ અને જ્યાં જ્યાં પોતાની ચૂક થઈ હોય એ પોતે જાતે મૂલવી અને એ ભૂલ સુધારી અને આગળ વધવું જોઈએ. આ એક મારા તરફથી હાર જીત થનારા તમામ મિત્રોને સંદેશ છે. Thank you.
મારું નામ રાજેશભાઈ બાબુભાઈ સથવારા છે. હું વિરાટ દેવીપૂજક સંઘ મુન્દ્રા તાલુકાનો પ્રમુખ છું. મુન્દ્રા શહેર ભાજપનો મંત્રી છું. આજે વિરાટ દેવીપૂજક સંઘ મુન્દ્રા તાલુકા વતી આજે છેલ્લે એક મહિના સુધી, એક મહિનાથી રમાઈ રહી છે દેવીપૂજક સમાજની ક્રિકેટ ટુર્નામેન્ટ. જ્યારે આજે ફાઇનલની મેચ હતી, ફાઇનલની મેચને અમે સર્વે સાહેબને અને દેવજી સાહેબને, અનિરુદ્ધભાઈ સાહેબને સર્વેને આપણે આમંત્રણ કર્યા હતા. અમારા આમંત્રણને માન આપીને સૌ પધાર્યા. હેતુ અમારી સમાજમાં, દેવીપૂજક સમાજમાં શિક્ષણનો બહુ જ અભાવ ઓછો છે અને જે પણ આમાંથી ડોનેશનમાંથી, જે અમારી ફંડ ફાળામાંથી જે રકમ એકત્રિત થશે એ અમે શિક્ષણમાં વાપરવાના છીએ અને અડધી ગાયોના ચારામાં વાપરવાના છીએ. બસ આ ક્રિકેટના બહાને એકત્રિત થઈ શકે, સંગઠિત થઈ શકે, આ હેતુથી અમે આ આયોજન કરી રહ્યા છીએ.